આજ તો રજા છે. મસ્ત દેખાય છે પણ કેમાં દેખાય સારું? જો મિત્ર, આજ રજા છે, ઘેરે છે.
આમ ચક્કર માર્યો,
હાલો મિત્ર, હે
ચક્કર માર્યો ઉપર ગાડી પાડી મિત્રને દેખાડ્યો.
હેલો મિત્ર, આજ રજા છે, ઘેરે છે. જા ભાઈ ના જતા. થોડી થોડી ઠંડી છે, આજ રજા છે. કેમ કેમ છો કાકા? મજામાં હો? આજ તો રજા છે એટલે મજામાં જ હોય ને. ઘરે છે આજ. આજ કઈ કામે જવાનું ન હોય, એ ઘેરે આટા મારવી વાવા જેવું.
ચક્કર માર્યો, આમ દેખાડ્યો.
હા, આજ તો રજા છે એટલે શું છે, ઠંડી હતી બહુ અત્યારે લગ્ન તો હુતા હતા, બપોરટાણું થયું, ખાઈ પી લેવી, ઘડી ખાઈને ઘડી ખુઈ જાવી, પછી ક્યાંક ફરી આવી થોડાક. આવો સાવી. હવે ટાઈમ નથી એટલો બધો, નકર તો આગળ આવત મિત્ર. જય માતાજી. ભલા દાદા, બોલ સાગર બોલ. ત્યાં લીંબડી ભોગી ત્યાં તો મિત્ર સાંજ પડી જાય. હા, આજ જો ગાડી ભૂલાઈ ગઈ છે, એમનેમ પડી છે. જો બારે સવારની મૂકી છે, એમનેમ પડી છે. જો ધાબે ચડ્યા છે. ડુંગળી ખાવી તો લઈ જાયજો કોઈને. ડુંગળી વાવી છે બહુ ઝાઝી, આપણે બાજુમાં જ છે ડુંગળી. જો ડુંગળી છે બહુ મસ્ત, બતાવું તમને કેટલા વાળામાં ડુંગળી છે. જો ડુંગળી ડુંગળી જ છે, જ્યાં તમારી નજર પૂગે ને આમ ખૂણેથી ચાલુ થઈ છે. જો છે ને મિત્ર, હજી તો આમ ઠેઠ લગન છે, ઠેઠ આમ ક્યાંય ને ક્યાંય છે. જો મિત્ર, આ ઝાડવું શું છે કોઈને ખબર છે તો કયો. મહેન્દ્રભાઈ મુંજપરા, હા હા, ઓકે ઓકે, ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા આવ્યો અમારા. મજામાં હો સાગર. તો આ ઝાડવું શું છે તમને ખબર હોય તો જરીક મેસેજ કરો અને કયો આ શું ઝાડવું છે. બસ બહુ જ તડકો છે હો મિત્ર. જો તડકો બહુ જ છે. લોકેશન એમ છે આયા, જો બતાવું તમને. ઓલી બાજુ એક ખેતર જ છે હોય છે, બાકીની સોસાયટી બીજી આવી જાય છે. મજા જ આવ્યા કરો તાબા માથે. આવો આટો મારવા. તો આ અમારી સોસાયટી. ગુલાબને પાણી પાયું નથી ને હુકાઈ ગયો હાવ.
એના પાણી હમણાં પાણી હુકાડ દઉં છું, નકર પાણી પીરા પડવા મળ્યા.
નહીં નહીં, પાયું જ નથી.
પાણી પસપુસા કરે ને તો પીવો પડવા મળ્યો, એટલે મેં હુકાવા
હા, ઝાડવા છે આપણા ઘેરે મિત્ર, પણ જગ્યા નથી જાજી એટલે ઝાડવા તો ક્યાં પછી આમાં.
એટલે એને હુકાવા દીધો.
વાહ વાહ, જો
પાણી નથી પાવું.
પાણી નથી પાવું
ભીનું ભીનું રે પીવો પડવા મળ્યો, એટલે મેં હાવ કોરો થવા દીધો.
એમ.
હા, પાણી નથી પાવું એમ. બીજા સામાન પાઈ દઉં, પણ હું ન પાઉં ગુલાબને.
હા તો બોલો મિત્ર, ધાબે બતાવ્યું તમને આપણું લોકેશન ધાબે કેવું છે. આયો આધાર
તમારે પાપડ ખાવો?
વાતો છે એમ નહીં છે મિત્ર. હું પાપડ નહીં નહીં, મારે પાપડ નથી ખાવું, પાપડ ન ખવાય અત્યારે. કા મિત્ર, પાપડ ચકે છે જો પાપડ,
તો
બટેટાનું શાક છે. આજ તો રજા હોય એટલે પછી કાંઈ હોય નહીં. ખમણ બમણ લઈ આવ્યા છે. જો આગળ જમીન હોઈ જાય ઘડીક, પછી
તમને મિત્ર બધાને ફરવા લઈ જવા છે ગળધરા.
ગળતરા ડેમ છે આપણે અહીંયા, ત્યાં જવાનું છે. તો તમને ટાઈમની તો નથી ખબર, પણ જાહું એટલે લાઈવમાં ડેમ બતાવાય.
નાની ઢીંગલીને લઈ,
મંદિરે જો નેટ આવતું છે તો તમને દર્શન કરાવે ખોડિયારમાંના.
નાની ઢીંગલી લઈને
હા, પછી ઓલું કેવું આપણે જવાનું બીજું?
Safari park.
હા, સફારી પાર્ક જવાનું. સફારી પાર્ક બતાવે તમને આજ.
હાવજ.
બહુ મસ્ત. હાવજ તો જોવા ન મળે ને, અંદર થોડું જવાનું.
હાવજ ખોટા.
ખોટા હાવજ ખોટા જોવા જ મળે, ખોટા હાવજ તો આપણે જોવાના જ છે ત્યાં જઈને.
હાવજ દીપડા ખોટા.
ખોટા થોડા જોવાય, એટલે બતાવીશું તમને. બપોર પછી જવાના છે લાઈવમાં, લગભગ પાંચેક વાગ્યા બતાવીશું.
એમાં મિત્રના ભાઈ જો હાસો મળી ગયો,
ને હાસો ન મળે હો મિત્ર.
મિત્રના ભાઈ ખાસો મળી ગયો હોય તો કામ થઈ જાય.
પાંચેક વાગ્યા જવું છે, લાઈવમાં આવજો મિત્ર, બધાને દર્શન કરાવે અને ડેમ બતાવે.
અત્યારે કહી દઉં છું,
અત્યારે તમને કહું છું, પછી રહી જશો. માણ મારે મેળ આવ્યો જ જવાનું, રજા જ રહી છે.
માં ખોડિયાર માના દર્શન કરી લેજો,
હા, દર્શન કરાવે, નકર નેટ નહીં આવે તો લોંગ વિડીયો મૂકે, એમાં જોઈ લેજો. બાકી બતાવે ખરો આજ તમને ડેમ બતાવે, એમાં તો ત્યાં તો નેટ આવશે જ. આપણે ડેમ ભર્યો છે આખો, ના હોય તો આવો.
માં ખોડિયાર માનો ગુનો.
હાય, બોલો મિત્ર બોલો.
મારા મિત્ર હારા છે સપોર્ટ વાળા.
હા હો, આજ બધાને ગળધરા ડેમે જવાનું છે, એટલે બધાને લાઈવ બતાવવાનું છે બધું.
લાઈવ થાય એટલે આવી જ જજો મિત્ર બધાય.
હાવજ દેખાય તો કેવું, પણ ત્યાં હાવજ દિવસનો ન મળે, રાત્રે ગયા હોય તો મળે. ઇંગ્લિશ ન લખતા ભાઈ, ઇંગ્લિશ નહીં ફાવે. હાવજ તમને બતાવે પણ ખોટા હાવજ હશે ત્યાં.
ખાસો ભટકાઈ ગયો દેખાડી,
હા, હાસો ભટકાય નહીં ને, આ દિવસનો થોડો હાસો હોય.
કદાચ આવે મિત્રના ભાઈ હોય તો દેખાય તો દેખાડશું.
ના ના, પાંચેક વાગ્યા મિત્ર બતાવું તમને, પછી લોકેશન ત્યાં બહુ સારું છે, ડેમ ને બધું બતાવું. જોયું છે કે નહીં તમે ત્યાં?
આવો તો ફરવા જાય.
હાવજ દેખાય તો તો હું ન દેખાવ ને ત્યાં. હાસો હાવજ દેખાણો હોય તો હું આખો ભાગી જાઉં ને. નહીં હો મિત્ર, બતાવે.
અમે હાવ દેખાય, તમારા મિત્ર નો દેખાય તમને.
હાસ ગળધરા જાવ એટલે તમને ઘણી વસ્તુ બતાવું. હા, મંદિરે તમને બતાવે, ત્યાં પણ નીચે નેટ નહીં આવે પણ તોય બતાવે ખરો તમને આગેથી.
આવી જજો લાઈવ થાય એટલે, લાઈવ થઈ એટલે આવી જજો મિત્ર.
હા, પાંચ વાગ્યે બતાવે. હાવજ તો ઘણી વાર જોયો છે, નથી જોયો એટલે તમે કે મેં મેં તો જોયો છે હાવજ. તમે ન જોયો તો આવો, તમારે જોવો તમે તરત બતાવો. રાત રોકાવવું પડે, રાતના આવો એટલે તમને હાવજ જોવા લઈ જાઓ. સફારી પાર્કમાં લઈ જાઓ તમને, આવો. ઓરિજિનલ જોવો હોય તોય બતાવો. મજા જ આવ્યા કરે, તમે એકવાર આવો હાવજ જોવા. તો જમવાનું આવી ગયું છે હવે.
ડુંગળી ખાવી
ડુંગળી ખાવી, બીજું હું શું થાય? હા, સુધાર થોડીક ડુંગળી જ ખાવાની જ હોય ને, આજ રજા છે, ડુંગળી ન ખાવાનું હોય.
મસાલો ખાવાનો ડુંગળીનો ને સંભારો.
હા, સાઈઝમાં મસાલો નાખજો. મસાલો નાખવો હોય તરીક નાખ દે.
ખાઓ બે ડુંગળી.
હું ડુંગળી એક બે તારે નથી ખાવાની?
ડુંગળી. ના.
કેમ?
નો.
ડુંગળી લેવા જાય છે જો મિત્ર. હા, આજે એને કામ જાજુ છે ને, હું રજા છે, ઘેરે છું ને એટલે નવરી નથી રહી.
નવરી નથી થવા દેતા મને.
મિત્ર, ઇંગ્લિશમાં તો મેસેજ નહીં ફાવે, તમે ઇંગ્લિશ ઘણું લખ્યું છે, વાત હાચી.
આજ મને નવરી નથી થવા દેતા ઈ મિત્ર.
ગુજરાતી લખો તો થાય.
મને નકરું કામ કરાવે છે, નવરી નથી થવા દેતા આજ. ગામડું દેખાણું નથી.
ગુજરાતીમાં લખો મિત્ર, ગુજરાતીમાં લખો થોડુંક.
થોડું થોડું ગુજરાતી.
ભારત ભરત ભારતી ગોહિલ, જય માતાજી. જય માતાજી ભાઈ, જય શ્રી રામ. બોલો મિત્ર બોલો. જય શ્રી રામ તો આપણને યાદ થોડું કરવું પડે, યાદ જ હોય આપણને.
ભગવાન આપણા તારણહાર,
હા, આપણા ભગવાન છે એટલે આપણે એને તો યાદ જ રાખવા પડે ને.
એના લીધે તો આપણે થઈ
હા, સારું મિત્ર, આજ તમને પાંચ વાગ્યે લાઈવમાં બતાવીશ, તો લાઈવમાં રહેજો. જય માતાજી એવા બધા મિત્રને. જમી લેવી થોડું થોડું.
થોડું થોડું
હા, થોડું થોડું જમવાનું હોય ને, બહુ ઝાઝું થોડું જમવાનું હોય, બરોબર ને મિત્ર?
પછી આગળ વધે.
જય માતાજી હવે.